મહાનગરપાલિકાનું આરોગ્ય અને એસ્ટેટ વિભાગ એક્શન મોડમાં. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ગુજરાતી ચોક ખાતેની આઠ જેટલી નોનવેજનું વેચાણ કરતી દુકાનો તાત્કાલિક અસરથી સીલ કરાઈ. સ્વચ્છતાના માપદંડોમાં નાગરિકોનું જાહેર આરોગ્ય જોખમાતું હશે તો આવા ખાણીપીણીના એકમો મનપા દ્વારા સીલ કરવામાં આવશે. આણંદ મહાનગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તાર ગુજરાતી ચોક ખાતે આવેલ વિવિધ નોનવેજની હોટલ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકા આરોગ્ય વિભાગની ટીમ અને એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં ગુજરાતી ચોક ખાતે આવેલી વિવિધ નોનવેજની આઠ જેટલી હોટલો ખાતે તપાસણી કરતા નગર નાગરિકોના જાહેર આરોગ્યને નુકસાન કરતા ગંભીર ક્ષતિઓ જોવા મળી છે, જેમાં સ્વચ્છતાનો સદંતર અભાવ અને ગંદકી જોવા મળી છે. ઉપરાંત ખુલ્લામાં ખાદ્ય પદાર્થો બનાવવા અને વેચવા, વોકવે એટલે કે લોકોના અવરજવર કરવાના રસ્તા ઉપર ટ્રાફિકને અડચણરૂપ થવું જેવી બાબતો જોવા મળતા ને ગુજરાતી ચોક ખાતેની નોનવેજની દુકાનો ખાતે હાઇજીન અને સ્વચ્છતા બાબતે જરૂરી તપાસણી કરતા બિલકુલ હાઇજીન ન હોય અને લોકોના આરોગ્યને જોખમીરૂપ હોય, તાત્કાલિક અસરથી ફૂડ કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે. સીલ કરવામાં આવેલા આ હોટલોમાં બોમ્બે એવન ભટિયારા, અલનૂર બિરયાની સેન્ટર, બોમ્બે રેસ્ટોરન્ટ, ન્યૂ બોમ્બે બિરયાની, બિસ્મિલ્લા તવા ફ્રાય, ઇન્ડિયા ફ્રાય સેન્ટર, નૂર કોર્નર અને લઝ્ઝત કેટરર્સનો સમાવેશ થાય છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી હોટલ, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીના એકમોમાં હાઇજીન ને સ્વચ્છતા રાખવા બાબતે તાકીદ કરતા કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે કે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા ખાણીપીણીના એકમો ખાતે સ્વચ્છતાની ચકાસણી અંગેની ઝુંબેશ ચાલુ રહેશે. ખોરાકમાં ભેળસેળ અને સ્વચ્છતાના માપદંડો કોઈપણ રીતે ચલાવી લેવામાં આવશે નહીં. આવી હોટલો, ખાણીપીણીના એકમો સામે તાત્કાલિક અસરથી કાયદાની જોગવાઈને આધીન કાર્યવાહી કરવામાં આવશે.